આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા નાવલી વિસ્તારના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમ યોજાયો. વિકાસશીલ રાજ્ય સરકારના પ્રજાલક્ષી સુવિધાઓ ઉપલબ્ધ અંતર્ગત નાવલીથી વડોદ સુધીના 4 કિલોમીટર આરસીસી માર્ગનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રાજ્યની ભાજપ સરકાર પ્રજાલક્ષી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે કટિબદ્ધ છે, ત્યારે આજે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત નાવલીથી ઝાંખરિયા થઈ વડોદ સુધીના આશરે 4 કિલોમીટરના માર્ગનું રૂપિયા 160 લાખના ખર્ચે આરસીસી માર્ગનું ખાતમુહૂર્ત ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ તથા ગ્રામ પંચાયતના સરપંચ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મૃદુ ને મક્કમ શાસન જ્યારે ચલાવી રહ્યા છે, ત્યારે મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના હેઠળ નાવલી ગામથી ઝાંખરિયા થઈને વડોદ જતો આ રોડ લગભગ 4.1 કિલોમીટરનો છે. તે આરસીસી રોડ લગભગ 1 કરોડ 60 લાખના ખર્ચે, એટલે 160 લાખના ખર્ચે આ નવેસરથી આરસીસીનો રોડ જ્યારે બનવા જઈ રહ્યો છે, ત્યારે પ્રજાજનોમાં ખૂબ આનંદ છે. આ રોડ બનવાથી વર્ષો જૂની જે સમસ્યા હતી, આ રોડ ઉપરથી જતા પ્રજાજનોને ખૂબ આનાથી રાહત મળશે. અહીંયા આવેલી નાની મોટી ઇન્ડસ્ટ્રીને પણ આનાથી ફાયદો થશે અને સર્વ પ્રજાજનોને આ પ્રસંગે હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભારતીય જનતા પાર્ટીની સરકાર સદાય પ્રજાજનોની સવલતો આપવામાં અગ્રેસર રહી છે અને એમાં એક નવું પગલું ભરી રહ્યા છે. સાથે સાથે ધારાસભ્ય ફંડ, એટીવીટી અને સરકારશ્રીની બીજી યોજનાઓ હેઠળ નાવલી ગામમાં લગભગ 11 લાખના પ્રજાના નાના નાના કામો જેવા બ્લોક પેવિંગ, રસ્તા, ગટરના કામો થઈ રહ્યા છે. ઝાખરિયા ગામમાં પણ 8.9 લાખના ખર્ચે એ પણ પ્રજાજનોના કામ થઈ રહ્યા છે. બંને ગામોની ભાગોળમાં નવી એલઈડી હાઈમાસ્ક પોલ પણ લગાવવામાં આવશે, જેથી કરીને પ્રજાજનોને રાતના સમયે ઘણી રાહત થશે. અને જેમ જેમ પ્રજાજનોની માગણી આવતી જાય છે, તેમ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ સવલતો પૂરી પાડવામાં સદાય અગ્રેસર રહેશે, તેની ભારતીય જનતા પાર્ટી તરફથી હું ખાતરી આપું છું. આ પ્રસંગે અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય હસમુખભાઈ ટીનાભાઈ, જેમની પોતાની હાડગુલ જિલ્લા પંચાયતની આ વિસ્તાર એમનો આવે છે, તેમના નેજા હેઠળ આ વિસ્તારમાં ખૂબ આરોગ્યની, શિક્ષણની સેવાઓ જ્યારે પ્રસરી છે, ત્યારે તેઓને પણ અભિનંદન આપું છું. અમારા બંને ગામના સરપંચશ્રીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ભવિષ્યમાં આપણે સૌ સાથે મળીને આવા જ વિકાસના કામો કરતા રહીએ એવી સૌને શુભકામનાઓ.
આજનો આ નાવલી ગામે રોડના ખાતમુહૂર્તના કાર્યક્રમ ગુજરાત સરકારમાંથી આણંદ વિધાનસભાને જે રોડ મંજૂર થાય છે એ અંતર્ગત ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલની દરખાસ્તને ધ્યાને લઈ અને સરકારશ્રીએ 1 કરોડ 60 લાખ રૂપિયાની માતબર રકમથી નાવલીથી વડોદ જતો લાજબાઈ માતા સુધીનો રસ્તો આશરે 4 કિલોમીટર, જેમાં 800 મીટર જેવો સીસી રોડ પણ બનશે, એવા રોડનું જે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ રોડથી નાવલીથી વડોદ અને ઝાખરિયા આ ત્રણેય ગામના લોકોને ખૂબ સારો લાભ મળશે. આ રસ્તો સારો બનતા આ રસ્તા પર આવેલી ખેડૂતોની જમીનોમાં આવવા જવાની સરળતા રહેશે, લોકોને પણ સુગમતા રહેશે અને નાની મોટી જે ઇન્ડસ્ટ્રી છે એને પણ ખૂબ સારો ફાયદો થશે અને લોકોને સુવિધામાં વધારો થશે. એને માટેની આ સરકારનો જે મંજૂર કર્યો છે રોડ, તો ગુજરાત સરકારનો અને ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલનો પણ જિલ્લા પંચાયત પ્રમુખ તરીકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. કેમ કે આ વિસ્તાર એટલે કે આ હાડગુડ જિલ્લા પંચાયત સીટમાં મારો મત વિસ્તાર આવતો હોય, એમાં એક ખૂબ સારું વિકાસનું કાર્ય થઈ રહ્યું છે, તો અમે સૌ બધા મતદારો ધારાસભ્યશ્રીનો અને ગુજરાત સરકારનો આભાર માનીએ છીએ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।